નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓના ઓક્ટોબર મહિનાનું પેન્શન આવશે દિવાળી પહેલાં, મુખ્યમંત્રીએ કરી સૌથી મોટી જાહેરાત. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તો વધારે સમય ન બગાડતા આજનો વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ મિત્રો આપણે. તો ગુજરાત સરકાર તેના કર્મચારી અને પેન્શનોને ઉત્સવ ખુશી લાવવા માટે એક મોટો નિર્ણય લીધો છે મિત્રો. વીસ ઓક્ટોબર આવનારી દિવાળી પહેલાં રાજ્ય ઓક્ટોબર બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થા અને પેન્શન ચૂકવણી અગાઉથી કરવાનો નિર્ણય લીધો છે. હવે ચૂકવણી હવે નવેમ્બર પહેલાં અઠવાડિયાના બદલે ચૌદ, પંદર, સોળ ઓક્ટોબર તબક્કાવાર રીતે જાહેર કરવામાં આવશે. આ પગલાં હેતુ કર્મચારી નાણાકીય અવરોધ વિના તહેવાર ઉજવી શકે તે માટે સુનિશ્ચિત કરવાનો છે. આમ તમામ વિગત વિશે આજના વિડીયોમાં વાત કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તેના વિશે વાત કરતા પહેલાં ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો વધારે સમય ન બગાડતા આપણા વિડીયોને લાઇક કરી લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો સામાન્ય રીતે સરકારી કર્મચારીની તબક્કાવાર સિસ્ટમ મુજબ આગામી મહિનાના પહેલા ત્રણ કાર્યકર દિવસો તેમના પગાર મળી જાય છે. જો કે સરકારના તહેવારોની મોસમ ધ્યાનમાં રાખીને આ નિયમના અસ્થાયી રૂપે છૂટછાટ આપી છે, જેનાથી તે વહેલા વહેલા ચૂકવવાની મંજૂરી આપવામાં આવી છે. તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આગામી વીસ ઓક્ટોબર દિવાળી તહેવાર આવી રહ્યો છે. તો દિવાળીના તહેવાર પહેલાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પગાર પેન્શનમાં ચૌદ, પંદર, સોળ એટલે આજથી બે દિવસની અંદર, ત્રણ દિવસની અંદર પગાર પેન્શન આપવાનો નિર્ણય કર્યો છે મિત્રો. દિવાળીના ભેટે નવ પોઈન્ટ એકાવન લાખ કર્મચારીને પેન્શન માટે ડીએમ વધારો કર્યો છે. અગાઉ આઠ ઓક્ટોબર રોજ ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર અનુરૂપ એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવતા છઠ્ઠા અને સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ડીએ વધારો કરવાની જાહેરાત કરી હતી. સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને ત્રણ ટકા ડીએ વધારો મળશે અને જ્યારે છઠ્ઠા પગાર પંચ હેઠળ કર્મચારીને પાંચ ટકા વધારો મળશે. તો મિત્રો, સાતમા પગાર પંચ કર્મચારીને ત્રણ ટકા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ કર્મચારીઓ જે આવી રહ્યા છે તેમને પાંચ ટકાનો વધારો મળશે મિત્રો ડીએમાં. આ પગલાંથી રાજ્ય અને પંચાયત સેવામાં લગભગ ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ કર્મચારીઓને લગભગ ચાર પોઈન્ટ બ્યાસી લાખ પેન્શનને ફાયદો થશે. ત્રણ મહિના એટલે કે જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર પચીસ માટે બાકી રકમ એક જ હપ્તામાં ચૂકવવામાં આવશે. સરકાર બાકી રકમ પર ચારસો ત્યાસી પોઈન્ટ ચોવીસ કરોડ અને પગાર ભથ્થા અને પેન્શનની પાછળ વાર્ષિક એક હજાર નવસો બોતેર પોઈન્ટ બોણું કરોડ રૂપિયાનો ખર્ચ કરશે.
નાણાકીય રાહત સાથે સરકાર રાજ્ય સરકાર રાજ્ય કચેરીના બોર્ડ, કોર્પોરેશન અને પંચાયત માટે ઓગણીસથી છવ્વીસ ઓક્ટોબર સુધી આઠ દિવસની વેકેશનની પણ જાહેરાત કરી છે. આ વેકેશન બે રવિવાર અને એક શનિવાર સમાવેશ થાય છે. વળતર આપવા માટે આઠ નવેમ્બર તેર ડિસેમ્બર બે હજાર પચીસ ઓફિસ ખુલ્લી રહેશે. વિભાગોના કર્મચારીઓ મુજબ જાણ કરી સૂચના આપવામાં આવી છે. ડીએ વધારાનો લાભ લાભ કોને મળશે? તો ડીએ વધારો ડીએ વધારો રાજ્ય સરકાર હેઠળ પ્રોવિડન્ટ ફંડ ખાતા ધરાવતા તમામ રાજ્ય સરકારી કર્મચારી, પંચાયત કર્મચારી, સાતમા પગાર પંચ હેઠળ આવરી લેવામાં આવતા સરકારી સહાયતી શાળાઓ અને સંસ્થાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ લાગુ પડશે. પ્રાથમિક શિક્ષક, કામચલાઉ કર્મચારી, અખિલ ભારતીય સેવા એઆઈએસ અધિકારી પર લાગુ પડશે. મિત્રો, અંતમાં વાત કરી લઈએ મોંઘવારી ભથ્થું શું છે? તો મોંઘવારી ભથ્થું ડીએ સરકારી કર્મચારી વધતી જતી મોંઘવારી અને તેમના વચ્ચે જીવન ધોરણ જાળવવા મદદ કરે છે. એની ગણતરી અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક એએસસીપી ડેટા આધાર કરવામાં આવે છે. ઉપયોગ કરી અર્ધવાર્ષિક રીતે કરવામાં આવે છે અને તે શહેરી, અર્ધશહેરી અને ગ્રામીણ વિસ્તારમાં બદલાઈ જાય બદલાય છે. મિત્રો, તો આ હતી મહત્વપૂર્ણ update. Thank you very much.